આજથી લગભગ આઠસો સાડા આઠસો વર્ષ પહેલાંની આ વાત છે. કદંબ રાજ્ય, જે હાલનું ગોવા કહેવાય છે, ત્યાંના રાજા મહામંડલેશ્વર પરમાંડીના પુત્રી હતા નાયિકીદેવી. તે શસ્ત્ર વિદ્યામાં નિપુણ, બહાદુર, નીડર, બાહોશ અને બુદ્ધિશાળી હતા તથા કુરિવાજોનો તે વિરોધ કરતા. તેમનો વિવાહ અજયપાળ સાથે થયો હતો, જે સિદ્ધરાજ જયસિંહના પૌત્ર હતા તથા રાજા કુમારપાળ બાદ રાજગાદીનો કારોબાર એમણે સંભાળ્યો હતો. રાણી નાયકી દેવીના લગ્ન બાદ સમય વીતે તેમને પુત્ર થયા અને પાટણમાં અજયપાળના શાસનથી પ્રજા બહુ જ ખુશ હતી.
હે સુન મારી જગદંબા, અરજ અમારી આ દુખડા હરી હરી લે ભવ ભવના. સુન હે જગદંબા, અરજ અમારી માં. હે જગજનની જગદંબે, ભોળા ભવાની અંબે, આંગણે પધારો. આજ તમે પાટણના પટરાણી થઈને આવો. કે આજ તમે પાટણના પટરાણી થઈને આવો. હે રૂમ ઝુમ કરતા આવો, કુમકુમ પગલા પાડો, માં તમે આવો. આજ મારા રુદિયાના મંદિરીએ રમવા આવો. કે આજ મારા રુદિયાના મંદિરીએ રમવા આવો. હો મહેલો સજે છે, દીવા બળે છે, ઉડે છે રંગોની છોડ. આભેથી હેતની હેલી જો બરસે, હૈયું બને ઓળઘોળ. મહેલો સજે છે, દીવા બળે છે, ઉડે છે રંગોની છોડ, આભેથી હેતની હેલી જો વરસે, હૈયું બને ઓળઘોળ. કદી ભીડ પડે જો માં, તમે આવીને છત્ર ઉગારો. આવે સંકટ ઘડી જો માં, તમે અસમંજસથી તારો. હે રાત રે ચડી ગોરંભે, જગ જનની જગદંબે આંગણે પધારો. આજ તમે પાટણ ના પટરાણી થઈને, પાટણ ના પટરાણી થઈને, પાટણ ના પટરાણી થઈને, પાટણ ના પટરાણી થઈને.
પરંતુ આ ખુશી વધુ સમય ના રહી. વાયજલદેવ નામના પરિયાર રાજાએ લગભગ અગિયારસો પંચોતેરમાં અજયપાળને છેતરપિંડીથી મારી નાખ્યા.
તમે આ શું કરો છો? હું તમને મારા અંગરક્ષક નહીં પણ મારા ભાઈ માનું છું.
તમે અમને ઓળખવામાં બહુ મોટી ભૂલ કરી મહારાજ.
હવે અજયપાળ સિંહની મૃત્યુ બાદ તેમની રાજગાદી પર મૂળરાજ સોલંકીને બેસાડવામાં આવ્યા, પરંતુ તે બાળક હોવાથી શાસન રાણી નાયકી દેવી સંભાળતા. તેમના શાસનમાં પ્રજા સુખી હતી. બધાને તેઓ ન્યાય આપતા. તેમની સૂઝબૂછથી મંત્રીમંડળ પણ ખુશ હતું. પરંતુ લગભગ ત્રણેક વર્ષ બાદ અગિયારસો ઇઠ્ઠોતેરમાં
हुजूर सलाम। सुना है गुजरात में पाटन का शासन एक विधवा महिला चला रही है।
क्या एक विधवा महिला शासन चला रही है? हा हा हा, तब तो हमें पाटन चाहिए ही चाहिए। जाओ वहां की रानी को संदेशा भिजवाओ कि पाटन हमें सौंप दे, वरना युद्ध के लिए तैयार रहे।
લગભગ અગિયારસો ઇઠ્ઠોતેરમાં ઘોરીએ પોતાની સેના લઈને ગુજરાતમાં પ્રવેશ કર્યો અને પછી પાટણ તરફ પ્રયાણ કરવા જાય છે. આ બાજુ ગોરીની સેના પાટણ તરફ આવી રહી છે તેમ નાયકી દેવીને જાણ થતાં તેમણે સેના એકત્રિત કરી અને સામે જઈને યુદ્ધ કરવાનો નિર્ણય લીધો.
આપણી આ પાટણની પવિત્ર ભૂમિ પર એ પાપી ગોરીનો પગ પણ ન પડવો જોઈએ. જેટલું બને તેટલું ગોરીની સેનાને આપણી રાજધાનીથી દૂર રાખવી અને ઉત્તર દિશાના પહાડી પ્રદેશમાં જ લડાઈ થાય તેટલું સારું.
શંભો શિવ શંકર. આજ રક્તથી રંગો રણ મેદાન, આજ બચાવો માતૃભૂમિની શાન. આજ રક્તથી રંગો રણ મેદાન, આજ બચાવો માતૃભૂમિની શાન. હે હાલો ભેરું વહે જોમના દરિયા, ઓ વહે જોમના દરિયા ભેરું, વહે જોમના દરિયા, આજ કરો કેસરિયા ભેરું, આજ કરો કેસરિયા. વહે જોમના દરિયા ભેરું, વહે જોમના દરિયા, આજ કરો કેસરિયા ભેરું, આજ કરો કેસરિયા, આજ કરો કેસરિયા, આજ કરો કેસરિયા. વહે જોમના દરિયા, વહે જોમના દરિયા, વહે જોમના દરિયા ભેરું, વહે જોમના દરિયા, આજ કરો કેસરિયા ભેરું, આજ કરો કેસરિયા. એ હાલો.
ગોરીની સેના આબુ પર્વતની તળેટીમાં આવેલા કયાદ્રા પાસે પહોંચી ત્યારે નાયકીદેવી પોતાની સેના સાથે ત્યાં પહેલેથી જ યુદ્ધ માટે તૈયાર ઊભા હતા. કયાદ્રા મેદાનમાં મહંમદ ગોરી અને નાયકી દેવીની સેના વચ્ચે યુદ્ધ જામ્યું. બંને તરફથી કતલેઆમ શરૂ થઈ ગઈ અને યુદ્ધ મેદાનની ધરતી લોહીના લાલ રંગથી રંગાઈ. આ યુદ્ધમાં ગોરી ખરાબ રીતે ઘાયલ થયો તથા તેણે પ્રાણ બચાવવા માટે પલાયન કરવું પડ્યું. આ ઘટના પછી ગોરીએ કદી ગુજરાત ઉપર નજર ના નાખી.
શમે જોમના દરિયા ભેરું, શમે જોમના દરિયા, જીતી ગયા કેસરિયા ભેરું, જીતી ગયા કેસરિયા, જીતી ગયા કેસરિયા, જીતી ગયા કેસરિયા.
આ શૌર્યગાથા હતી રાણી નાયકી દેવીની, જેમણે તુર્કી, સિરિયા, આરબના ખલીફા જેવા ત્યાંના શક્તિશાળી સેનાનીઓને ધૂળ ચાટતા કરી દીધા હતા.